કમ્પ્લીટ. હરે તમે તમાની કલા બેટા રે, સવા પાછલો મારો સુરે. એ એકલા બેટા રે, સવા પાછલો મારો સુરે. એ તમે ભાવે ભાવે સુરમો રે, સવા પંચલો મારો સુરે. જમી લીધું?
અરે આ કાક ગળું ખાધી તો ગળે ગળે પાછળ તો ખારો છે.
ઓહો, મારો બેટો આયા ધરાયો હો કે.
અરે કાકા, મને પર વિશ્વાસ નહીં તો તાતે જ જમી લો.
અરે મણકી.
હે તમે તમને મણકી બેટા રે, સવા પાંચનો મારો સુરે. એ તમે ભાવે ભાવે સુરમો જમોને, સવા પાંચનો મારો સુરે.
અરે આપા આપા, આઈ કો આશીર્વાદ કરે.
ઓહો, મારી બેટી આયા ખાઈ ની ઓલી ફરી હો કે.
હા બોલે ભાઈ તારા એ ભાઈ, તમે ખાઈ જાઓ તો ખબર પડે છે.
ચમ મણકીન માનથી જમાડવી?
લેન તો કેડી હે તો.
બસ એટલો વિશ્વાસ. હે તમે તમારે લાખાવણ ધારા રે, આવે બાવે તો મારો સુરે. એ તમે તમારે લાખાવણ ધારા રે, આવે બાવે તો મારો સુરે.
ભાઈ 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 ભાઈ.
આયા ખાઈને આવડો ફરી ગયા.
ખારો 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 લોન. અરે ભાઈ, આશીર્વાદ તો આશીર્વાદ કરતો.
હા, સાચી વાત કરતો.
આવો ખારો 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 લોન લાગે.
તારા આપણા વિશ્વાસી કરનારો. હું જાતે જ ખબર કરું તો જ ખબર પડે મને.
એ તે મેં તો જાણી આવે.
બોલે રામા દેવ. ઓ ભાઈ, બાપુડિયા લૂંટાઈ ગયા.
ઓય, ક્યાં લૂંટા હે?
તું કહેતો વાંચતા હતી હો.
એ ભાઈ,
હા,
શું કરવું પડે?
હું કરો તો માથે પછી રો એ.
રોવું પડે ભાઈ.
અરે ભાઈ, ઓહો, મારો છે તો ઘોણો તો ગાવ. ગીત ગાઈએ. આ તો અમારા દેશમાં આવા ગીતો ગવાય.
મારા હેતરમાં નહીં, આ બાજુ કશું નહીં ગાવા દો.
અરે તમારું હેતર તો અમારે ચાલી લેવા મારો.
બાજુ ગાઓ.
હલ હલ.
અરે મારા ભગવાન, આખી રોવા તો.
તમે કેમ રડો છો? તમે રડો.
અરે અમે રડીએ, અમારા દુઃખ ના રડીએ, કોઈ સુખ નથી રડતા.
કોઈ કહેશો તો બતાવશો રસ્તો.
એવું કે શું તમારો દુઃખડો ભાગી જશે?
હા, ભાગી જશે.
કે હું ભગવાન થઈ ગયા?
ભગવાન તો નહીં, પર ભોળા ભગવાનનો
એવું બોલે રામા ભાઈ કોતણી આપણે દુખડાની વાત તો બતાવો, કદાચ કોઈક રસ્તો મળી જાય તો.
અમારે કોઠોમાં હીરા મછલી પડી હતી તે ખારો લોન થઈ ગયો.
તમે કઈ વાટે આવ્યા હતા?
અમે પોકરણગઢ.
હરે તો રામદેવ હરી રામદેવ ને વાંદવા રે મારે વાહણના લખાવણ. ભગવાન કહેવાય મારે વાહણના લખાવણ.
હા ભાઈ.